સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠાના મોહનપુર ગામના ગ્રામજનો ગૌચર જમીન બચાવવા એકઠા થયા છે. ત્યારે ગામના ગૌચરમાં જ ગામના જ વ્યક્તિ દ્વારા દબાણ કરાતા ગ્રામજનો એકઠા થયા. ગ્રામજનો દ્વારા ઉગ્ર વિરોધ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે પોલીસે ગ્રામજનો સાથે હાલમાં સમજાવટ કરવાના પ્રયાસો હાથ ધર્યા છે. ગ્રામજનો હાલમાં ગૌચરમાં થયેલા દબાણ દૂર કરવા માટે મક્કમ છે.
2012થી 13માં આ મારી બોડી હતી. પ્રવીણભાઈ સરપંચ હતા અને હું ડેપ્યુટી સરપંચ હતો. તે વખતે આ કીર્તિસિંહ બાપુ બિન અધિકૃત રીતે પ્રવેશ કરી અને કબજો જમાયેલો અને ઝાડો અને લીલો બાવર, લીમડા અને આ બધું કટિંગ કરી ગયેલા. ફોરેસ્ટમાં જેટલી જમીન એ પણ ફોરેસ્ટનું એ પોતે કબજો ભોગવી લીધેલો. હાલ આ સ્થળ ઉપર જોતો લગભગ 70થી 80 વીઘા જમીન ખેડવાલાયક કરી અને સમથળ બનાવી અને પોતાનો હક, આપણો હકની જમીન હોય એ રીતે ગામ સાથે વર્તણૂક કરું છું.
ગામ જોડે કોઈ ડોક્યુમેન્ટ છે કે આ
ગોમ ઓડે સાહેબ ઉતારા અને નકશો અને બધું જ છે.
ગૌચર બતાવે?
ગૌચર બતાવે છે અને આ ગૌચરમાં કપાયેલું જ છે સાહેબ. જૂનો એસટી રસ્તાથી ઉત્તરે બધું ગૌચર જ છે.
લગભગ આ મારી ગૌચરની જમીન પહેલે સલામત બસ અહીં મોહનપુરથી રણાસણ, તલોદ આ બાજુ જતી હતી, પણ આ લોકોએ ગૌચરની જમીનની અંદર કીર્તિસિંહ કરીને નટવરસિંહના દીકરાશ્રી એમણે આ ગૌચરની જમીન પચાવવા માટે પારા, નીલગીરી, ફોરેસ્ટની નીલગીરીએ કાપીને વેચી ખાઈ ગયા છે અને આ ગૌચરની હેરાન કરે છે, પશુવાળાને હેરાન બહુ કરે છે અને આ અમારી ગૌચરની જમીન પાછી હુંપત થાય એવી મારી વિનંતી છે.
શું નામ દાદા આપણું?